નમસ્કાર મિત્રો, આજે ગાંગી સમડી બની અને ઉડતી ઉડતી પેલા ત્રીસ કબીલાઓમાં પહોંચે છે અને ત્યાં જઈ અને જે મહાસરદાર છે તેમની ઝૂંપડીની પાસે જઈને બેસે છે. ત્યારે ત્યાં પહોંચતાની સાથે જ એ સરદાર તેની જે પ્રવૃત્તિઓ કરી રહ્યો છે તેને જોઈને ગાંગી સમજી ગઈ કે આ તો એ જ માણસ હશે કે જેણે પેલા માણસને જમીનમાં ઘુસાડીને લઈ ગયો હતો. અને પછી તે બહાર આવી અને તેના ચાર પાંચ સિપાહીઓને કહેવા લાગ્યો કે ભાઈઓ, આપણે જે માણસને જમીનમાં ખેંચી ગયા હતા અને અહીંયા લાવ્યા હતા એનું બધું કામ તમામ તો થઈ ગયું ને? ત્યારે પેલા ચારેય માણસો કહેવા લાગ્યા કે હા સરદાર, બધું જ કામ પતી ગયું છે. અને એ દુશ્મન કબીલાના માણસો પણ ખૂબ જ ભારે ચિંતામાં પડી ગયા હશે અને મહાસરદાર પણ વિચારમાં પડી ગયા હશે કે આ વળી કેવો દાનવ છે કે જે જમીનમાંથી આવીને ખાટલા સાથે આપણા સિપાહીને ખેંચી જાય છે. ત્યાં તો મહાસરદાર પોતાની તારીફો સાંભળીને હસે છે અને પછી કહેવા લાગ્યા કે તમે હવે અહીંયા આરામથી રહો અને મારા આ કબીલાની રક્ષા કરજો, ત્યાં સુધી હું આવું છું. આમ કહીને સરદાર ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે ગાંગી કે જે સમડી સ્વરૂપે ઝાડ ઉપર બેઠેલી છે અને તે આ ઘટનાને જોઈ રહી છે અને આજે તે વિચાર કરતા કહે છે કે આ મહાસરદાર જ્યાં જઈ રહ્યો છે ને ત્યાં નક્કી તેનું કાંઈક રહસ્ય છુપાયેલું છે અને મારે સૌથી પહેલાં તો એ જાણવું છે કે એક મનુષ્ય કેવી રીતે આવી માયાવી શક્તિઓ અને અસુરી શક્તિઓને પ્રાપ્ત કરી શકે છે, એ જાણ્યા વગર હું પાછી નહીં જાઉં. અને આમ પેલો મહાસરદાર જેમ જેમ આગળ આગળ જંગલમાં જઈ રહ્યો છે તેમ તેમ ગાંગી તેની પાછળ પાછળ જઈ રહી છે અને તેના ઉપર નજર માંડીને બેઠી છે. ત્યારે આ સરદાર ત્યાંથી ચાલતા ચાલતા જંગલના એક ઘનઘોર ભાગમાં પ્રવેશ કરે છે. ત્યારે ગાંગી પણ તેની પાછળ સમડી બની અને આ ઘટના નિહાળી રહી છે. ત્યારે આ માણસ એ ઘનઘોર જંગલમાં પહોંચી અને એક એવી ગુફામાં પ્રવેશ કરે છે કે ત્યાં કોઈ નાનો મોટો માણસ જાય તો ગભરાઈને મોતને ઘાટ ઉતરી જાય. ત્યારે ગાંગી પણ ત્યાં હળવેકથી જઈ અને આ સમગ્ર ઘટનાને નિહાળી રહી છે. ત્યાં તો તે જઈ અને જુએ છે ત્યારે ગાંગીના નજરે આ દ્રશ્ય પડે છે. ત્યારે ગાંગી સમજી જાય છે કે આ બધું કેમ થઈ રહ્યું છે. તો મિત્રો, ઘટના એવી છે કે આ મહાસરદાર ત્યાં જંગલની વચ્ચોવચ્ચ એક ગુફામાં એક તાંત્રિક રહે છે, તેની પાસે જઈ અને તેની બાજુમાં જઈ અને આ મહાસરદાર બેસી જાય છે અને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે બાબા, તમે જે મને વિદ્યા આપી હતી ને તેનો પ્રયોગ આજે મેં પહેલી વાર કર્યો છે અને એ વિદ્યાનો પ્રયોગ કરતાની સાથે જ હું એક મારા દુશ્મનને ખાટલા સાથે જમીનમાં ખેંચી લાવ્યો હતો. ત્યારે પેલો તાંત્રિક પોતાના એક હાથેથી પોતાની આંખોને ખેંચીને ખોલે છે અને કહે છે કે તમે મારા સૌથી પ્રિય શિષ્ય છો અને હે મહાસરદાર, તમારે જો એ પચાસે પચાસ કબીલાના સરદારોને મારી નાખવા હોય અને મહાસરદારને મારી અને તમારા ત્રીસ અને એમના પચાસ એમ એંસીએ એંસી કબીલાના મહાસરદાર બનવું હોય ને તો તમારે મારું જે કહેવું છે ને એ માનવું પડશે. ત્યાં તો આ મહાસરદાર તેમના પગમાં પડીને કહેવા લાગ્યા કે મારે મહાસરદાર જરૂર બનવું છે અને હે બાબા, તમે જે કહેતા હોય એ હું કરવા માટે તૈયાર છું. ત્યારે પેલો તાંત્રિક કહે છે કે તો ચાલ, આજે તારી પરીક્ષાની વેળા આવી છે અને મને તારું મસ્તક અર્પણ કરી નાખ, અને જો આજે તું મને તારું મસ્તક અર્પણ કરીશ ને તો હું તને કાંઈક નવી વિદ્યા શીખવાડીશ. ત્યારે ગાંગી આ બધી ઘટના જોઈને વિચારમાં પડી ગઈ કે મસ્તક આપ્યા પછી આ સરદાર કેમ જીવતો રહેશે? પરંતુ સરદારે તો પોતાના કેડમાંથી એક તલવાર બહાર કાઢી અને તાંત્રિકની સામું જોઈને કહેવા લાગ્યો કે બાબા, આજથી આ મસ્તક તમારું. આમ કહીને તેણે તલવારના એક જ વારથી પોતાનું મસ્તક તાંત્રિકના ખોળામાં પડતું કર્યું અને જેવું મસ્તક તાંત્રિકના ખોળામાં આવ્યું એની સાથે તાંત્રિક આકાશ સામું જોઈને ખળખળ હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે મારો શિષ્ય મારા માટે બધું જ કરવા તૈયાર છે. અને પછી તો આ તાંત્રિકે ફરી પાછી પોતાની વિદ્યાનો ઉપયોગ કર્યો અને એ મસ્તકને લઈ અને આ બાજુમાં ઊભેલા ધડની પાસે જઈ અને જેવું તેના ઉપર મસ્તક રાખ્યું એની સાથે મસ્તક ચોંટી ગયું. અને ફરી પાછો આ મહાસરદાર કે તેની ચારે બાજુ જોવા લાગ્યો, તેના શરીરને તપાસ કરે છે, બંને હાથેથી પોતાનું મસ્તક જુએ છે ને કહે છે કે હે બાબા, તમે આ કેવું જાદુ કર્યું? મારું મસ્તક કપાઈ ગયું હતું એમ છતાં પણ પાછું આવી ગયું, બોલો આ બધું શું છે? ત્યારે તાંત્રિક હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હે મહાસરદાર, તમે મારી પરીક્ષામાં પાસ થયા છો, માટે હવે આજે હું તમને એક બીજી જ વિદ્યા શીખવાડીશ અને એ વિદ્યા એ છે કે તમે તમારું રૂપ બદલી શકશો અને રૂપ તો બદલશો, પરંતુ એની સાથે સાથે હું તમને એક એવી વિદ્યા આપું છું કે જેનો ઉપયોગ કરશો ને તો તમારું કોઈ મસ્તક કે તમારા કોઈ હાથ પગ કે પછી તમારા શરીરના કોઈ પણ અંગને જો દુશ્મન કાપી નાખશે ને તો ક્ષણભર વારમાં તમે પાછા એ તમારા અંગને સાજું કરી શકશો. અને આ વિદ્યા હું મારા ગુરુ પાસેથી શીખ્યો હતો અને મારા ગુરુ તો હવે રહ્યા નથી, પરંતુ તમે મને મસ્તક ચડાવ્યું છે તો આ વિદ્યા તમને તો શીખવાડવી જ પડશે. આમ કહીને તાંત્રિકે કહ્યું કે હે સરદાર, તમારે મારી પાસે બે દિવસ અને બે રાત અહીંયા તપસ્યામાં રોકાવું પડશે અને એ બે દિવસ દરમિયાન તમને એ બધી જ વિદ્યા હું તમને શીખવાડી દઈશ. ત્યારે મહાસરદાર કહે છે કે તો ઝટ મને એ વિદ્યા શીખવાડી દો અને હું તમને વચન આપું છું બાબા કે જેવી હું આ બે દિવસમાં વિદ્યા શીખીશ ને ત્યારે એ વિદ્યાનો પ્રયોગ કરવા માટે પેલા જે દુશ્મન પચાસ કબીલાઓ છે ને એમાંથી એકાદ કબીલામાં પહોંચીશ અને આટલા દિવસ સુધી તો હું એમના કબીલાના માણસોને મારતો હતો, પરંતુ હવે મારી એક એવી ઈચ્છા છે કે આ વખતે એ પચાસ સરદારોમાંથી એકાદ સરદારને મારે ઉપાડી લાવવો છે અને એને ખૂબ જ ભયાનક રીતે મારવો છે, જેથી એમને ખબર પડે કે હવે દુશ્મન ખૂબ જ ભારે ચડિયાતો થઈ ગયો છે. અને આમ પછી પેલો તાંત્રિક કહે છે તો ચાલ મારા શિષ્ય, અહીંયા મારી બાજુમાં આવીને બેસી જા. અને પછી તો મહાસરદાર ત્યાં બાજુમાં પલોઠી વાળીને બેસી જાય છે, તેમની આંખો બંધ છે અને આ બાજુ આ તાંત્રિકે એમના માથા ઉપર લાલ લોહીથી ચાંદલો કર્યો. અને મિત્રો, પછી ગાંગી વિચાર કરવા લાગી કે આ પાપી તાંત્રિક તેની વિદ્યાઓનો દુરુપયોગ કરી રહ્યો છે અને તેના ગુરુએ કદાચ આને વિદ્યાઓ આપી હશે તો એમ તો જરૂર કહ્યું હશે કે આ વિદ્યાઓ માનવ કલ્યાણ અને ધર્મના કામમાં જ વપરાવી જોઈએ, પરંતુ આજે આ દુષ્ટ તાંત્રિકે તેની માયાવી વિદ્યાનો દુરુપયોગ તો કર્યો છે, પરંતુ આ બે કોડીના સરદારને આ બધી વિદ્યા શીખવાડી રહ્યો છે. હવે મહાવિનાશ નક્કી છે, પરંતુ મારે હવે પેલા પચાસ સરદારોને જઈને જાણ તો કરવી જ પડશે, નહીતર બે દિવસમાં એકાદ સરદારનું મોત થઈ જશે. આમ કહી અને ગાંગી આ સમગ્ર ઘટનાને જાણી અને ત્યાંથી સમડી બનેલી અવસ્થામાં ઉડી જાય છે અને આકાશમાં ઉડતી ઉડતી તે આ દુશ્મનોનું જંગલ પાર કરી અને પેલા મહાસરદારના જંગલમાં પ્રવેશ કરે છે અને ત્યાં જઈ અને મહાસરદારના કબીલામાં ગાંગી ઉતરે છે અને દૂર ઉતરી અને ગાંગી પાછી પોતાના અસલી સ્વરૂપમાં આવી અને જ્યાં પચાસ સરદારોના મહાસરદાર રહે છે ત્યાં આવી અને ત્યાં આવીને કહેવા લાગી કે મહાસરદાર, ખૂબ જ ભારે સમાચાર લઈ અને તમારી સમક્ષ આવી છું. ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, બોલ, તું કેવા સમાચાર લઈને આવી છે? ત્યારે ગાંગી ત્યાં બનેલી સમગ્ર ઘટના આ મહાસરદારને જણાવે છે ને કહે છે કે મહાસરદાર, આ તો પેલો તાંત્રિક છે, એણે પેલા મહાસરદારને આ બધી વિદ્યાઓ શીખવાડી છે અને તેને હવે શસ્ત્રો પણ મારી નહીં શકે એવી વિદ્યા શીખવાની તૈયારીઓ કરી રહ્યો છે અને એ વિદ્યા શીખી અને આપણા કબીલાના જે પચાસ સરદાર છે ને એમાંથી એકાદ સરદારને તે મારી નાખવાનો છે. ત્યારે મહાસરદાર કહેવા લાગ્યા કે ગાંગી, જો આ ઘટનાની જાણ આપણે કબીલાના સરદારોને કરી દઈશું ને તો બધા જ સરદારો ડરીને ભાગી જશે, કારણ કે તેઓ શસ્ત્રો સામે અને મનુષ્ય અને પશુ સામે તો લડી શકે, પરંતુ આવા તાંત્રિક વિદ્યાઓ સામે અને માયાવી વિદ્યાઓ સામે તેઓ ના લડી શકે.
માટે પોતાનો જીવ બચાવવા તેઓ અહીંયાથી ભાગી જશે અને જંગલ છોડી જશે. માટે આપણે એમને આ ઘટના કહેવી નથી, પરંતુ એની સામે કંઈક રક્ષણ તો મેળવવું પડશે, નહીતર એક સરદાર મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે ગાંગી કહે છે કે સાચી વાત છે મહાસરદાર, અને જો પચાસ સરદારો એમના ઘરે ચાલી નીકળશે ને તો આપણે બે દિવસ પછી અલગ અલગ પચાસ કબીલાઓમાં કેવી રીતે રક્ષણ મેળવીશું? એના કરતાં આ પચાસે પચાસ જે સરદાર અત્યારે તમારી મહેમાનગતિ કરી રહ્યા છે ને એમને બે દિવસ બીજા અહીંયા રહેવા દો, કારણ કે જો બધા એકી સાથે હશે ને તો આપણે એમના અલગ અલગ કબીલામાં જવું નહીં પડે. ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, આપણે આ પચાસ સરદારોને અહીંયા રાખીએ તો ખરા, પરંતુ પેલો માણસ કે જે કેટલાય વર્ષથી જે નક્કી કરે છે તેને મારી નાખે છે, તો પછી શું આપણે આ પચાસ કબીલાના સરદારોની વચ્ચે જે સરદારનું મોત થવાનું છે અને જેને પેલો દુષ્ટ રાક્ષસ ઉપાડી જવાનો છે એને બચાવી શકીશું ખરા? ત્યારે ગાંગી એટલું કહે છે કે હે મહાસરદાર, તમે એની ચિંતા કરશો નહીં, અને હવે હું ગાંગી તમને વચન આપું છું કે જો તમારા પચાસ સરદારોમાંથી એક પણ સરદારને ઓછો થવા દઉં ને તો મને ગાંગીને જીવતી સળગાવી દેજો અને મારા ઉપર વિશ્વાસ રાખો મહાસરદાર. આજે હું ગાંગી તમને વચન આપું છું, એ માણસને અને એ તાંત્રિક બંનેને મોતની નીંદમાં સુવડાવી દઈશ, પરંતુ હવે એક પણ માણસને નહીં મરવા દઉં. ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, અમે તો તારા ભરોસે બેઠા છીએ, હવે તું જે કરે તે સાચું. આમ વાતો થઈ રહી છે ત્યાં તો પેલા પચાસે પચાસ સરદાર કે જે જાગી અને આ ગાંગીની પાસે આવે છે અને પચાસે પચાસ સરદાર કહેવા લાગ્યા કે મહાસરદાર, ગઈકાલે ગાંગી એમ કહીને ગઈ હતી કે હું કાંઈક મહત્વના સમાચાર લઈને પાછી આવું છું અને આપણો દુશ્મન કે જે એક મનુષ્ય છે એમ છતાં જમીનમાંથી કેવી રીતે નીકળ્યો એ રહસ્ય જાણવા માટે ગાંગી ગઈ હતી, તો બોલ ગાંગી, તું એ રહસ્ય જાણીને આવી? ત્યારે મહાસરદાર કહેવા લાગ્યા કે હા, ગાંગી એ રહસ્યને જાણીને આવી છે, પરંતુ એ રહસ્ય અત્યારે ગુપ્ત રાખવાનું છે અને ગાંગીને જે સમાચાર મળ્યા છે ને તેનું પાલન કરવાનું છે. ત્યારે એક સરદાર આગળ આવીને કહેવા લાગ્યા કે ગાંગી, જે કાંઈ પણ પાલન કરવાનું હોય ને એ અમને ઝટ કહી દે, કારણ કે હવે અમે અમારા કબીલા તરફ જવા માગીએ છીએ, કારણ કે બે દિવસથી અહીંયા રોકાણા છીએ, કબીલામાં કોણ જાણે કેવી કેવી ઘટનાઓ બનશે અને અમારે હવે અહીંયા વધારે રોકાવું નથી. ત્યાં તો મહાસરદાર કહેવા લાગ્યા કે જુઓ સરદાર, ઘટના એવી છે કે તેને જાણીને તમે ચોંકી જશો, એટલા માટે અત્યારે તમને કોઈને જણાવવામાં નહીં આવે, કારણ કે તમે જાણશો તો દુશ્મનને સંકેત મળી જશે અને તે વધારે હોશિયાર થઈ જશે. માટે એ વાત છોડો અને અમારી વાત સાંભળો કે તમારે હજુ બે દિવસ અહીંયા અમારા કબીલામાં રોકાવાનું છે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને બધા જ સરદારો ભડકી ઉઠ્યા અને કહે છે કે મહાસરદાર, એક બાજુ મહામેળાનું આયોજન તમે કેન્સલ કર્યું છે અને બીજી બાજુ તમે અમને બે દિવસ અહીંયા રાખ્યા અને સવાલ બે દિવસનો જ હતો, હવે બીજા બે દિવસ તમે ફરી વધાર્યા છે, પરંતુ સરદાર માફ કરજો, આ વખતે અમે નહીં રોકાઈએ, કારણ કે અમારા કબીલામાં જો અમારી હાજરી ના હોય ને તો કબીલો વેર વિખેર થઈ જાય એમ છે. માટે અમે પચાસમાંથી જે સરદારને અહીંયા રોકાવું હોય તે રોકાય, બાકી અમે આ ચાલ્યા. આમ કહીને પચાસે પચાસ સરદાર ચાલવા લાગ્યા. ત્યારે ગાંગી કહે છે કે સરદારો, જવું હોય તો જાઓ, પરંતુ એટલી ઘટના તો સાંભળતા જાઓ કે હું જ્યારે સમડી બની અને જ્યારે દુશ્મન કબીલામાં પહોંચી હતી ને ત્યારે દુશ્મને એક વાત કરી હતી કે તે હવે આટલા દિવસ તો આ પચાસ કબીલાના સાધારણ માણસને અને સિપાહીને મારતો હતો, પરંતુ આ વખતે એણે એના ગુરુને એટલું વચન આપ્યું છે કે ગુરુ, બે દિવસ પછી હું પચાસ કબીલાના સરદારોમાંથી એકાદ સરદારને ઉપાડી લાવીશ અને એને મોતને હવાલે કરી નાખીશ. અને હવે તમારા પચાસમાંથી બે દિવસમાં ગમે તે એકનું મોત થવાનું જ છે, માટે જો અહીંયા ભેગા મળીને રહેશો તો કદાચ સૌની સાથે રહેવાથી બચી જવાય એમ છે, અને પચાસ કબીલાના સરદારો અલગ અલગ રહેશો તો તમારા ઉપર કોઈ નજર નહીં રાખી શકે અને તમારી સુરક્ષા પણ એટલી મજબૂત નહીં થઈ શકે, કારણ કે પચાસ પચાસ માણસોના કબીલામાં જઈ અને અલગ અલગ સુરક્ષા આપવી એટલા માણસો સિપાહીઓ અને એટલી હિંમત આપણામાં છે જ નહીં. અને જેવી ગાંગીએ આટલા શબ્દો કીધા ત્યાં તો પચાસે પચાસ સરદાર પાછા વળી ગયા અને મહાસરદારની પાસે આવીને કહેવા લાગ્યા કે મહાસરદાર, અમને મોતથી ડર લાગે છે, અમને બચાવી લ્યો, અમે ક્યાંય નહીં જઈએ, તમે કહેશો ને એટલા દિવસ અમે અહીંયા રોકાઈશું, પરંતુ આ પચાસમાંથી કોઈ સરદાર મરવો ના જોઈએ. ત્યારે ગાંગી કહે છે કે પચાસ સરદારો, આજે હું ગાંગી તમને વચન આપું છું કે આમ ભેગા રહેશો ને તો દુશ્મનની તાકાત નથી કે તમને મારી જાય અને હું તમને બચાવી લઈશ, મારા ઉપર વિશ્વાસ રાખો, પરંતુ બે ચાર દિવસ અહીંયા ભેગા મળીને રોકાઈ જાઓ. અને આમ મિત્રો, આ દુશ્મન આટલા બધા માણસોની વચ્ચે કેવી રીતે સરદારને લઈ જાય છે ને એનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.